નમસ્કાર. નડિયાદ મહાનગરપાલિકા કમિશ્નર દ્વારા "હર ઘર તિરંગા" અભિયાનને લઈ એક મહત્વની બેઠક યોજાઈ. આ બેઠકમાં નડિયાદની ગો સંસ્થાઓ અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. કમિશનરે તિરંગા યાત્રાના આયોજન, તારીખો, ધ્વજ વિતરણ અને પ્રચાર પ્રસાર અંગે સૂચનો આપ્યા, જેથી શહેરમાં દેશભક્તિનો ઉત્સાહ વધે.
સાહેબ, તિરંગા યાત્રાની મિટિંગ હતી, શું કહેશો?
આગામી પંદરમી ઓગસ્ટના અનુસંધાને તેરમી તારીખ અને સાંજે ચાર વાગે મહાનગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
જી.
જે અન્વયે મહાનગરપાલિકા કચેરીથી તિરંગા યાત્રા નીકળશે, સરદાર સાહેબના જન્મસ્થળે વિઝિટ કરી અને પછી ઇફકોવાલા હોલ ખાતે એ પૂર્ણાહુતિ થશે. તો આ અન્વયે આજે કર્મચારીઓની મિટિંગ અને ત્યારબાદ એનજીઓની એક મિટિંગ રાખવામાં આવેલી હતી અને લોકો આ યાત્રામાં સૌથી વધુ સહભાગી થાય એ માટેની બધાને વિનંતી કરવામાં આવેલી હતી.